ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પેકેજ ખાતે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, ડેન્ગ્યુનો એક કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના 354 અને તાવના જે છે 423 જેટલા કેસ નોંધાયેલા છે. આ ઝાડા ઉલટીના 163 કેસ, આ ઉપરાંત જે છે ટાઇફોઇડના 3 અને કમળાના તાવના 4 કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. ખાસ કરીને જોવા જઈએ તો rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે એ દર સપ્તાહે ખાસ કરીને એન્ડ પોઈન્ટ ક્લોરિનેશન છે એ પાણીનું સુનિશ્ચિત કરવા માટે ક્લોરિન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે. રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ જે છે એ મોટાભાગના જે પાણી સપ્લાય થતા જે એન્ડ છેવાડાના ઘર છે એમાં ક્લોરિનની માત્રા જે છે હાજર મળે છે, જે સારી બાબત કહી શકાય છે. આ ઉપરાંત વોટરવર્ક્સ ડિપાર્ટમેન્ટ સતત ને સતત રીતે સુપર ક્લોરિનેટેડ વોટર જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે જે છે એ પ્રયત્ન કરી રહ્યું છે. આ ઉપરાંત જોવા જઈએ તો આરોગ્ય શાખા દ્વારા વિવિધ પ્રકારના જે પાણીના કેરબાના સેમ્પલ લેવાની કાર્યવાહી પણ સાથે સાથે ચાલુ છે. સાથે સાથે બરફના કારખાના, ગોલા વગેરે અને સાથે સાથે અન્ય ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં ફૂડ શાખા દ્વારા પણ તપાસની કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ખાસ કરીને લોકોએ જે સચેત અથવા સાવચેતી રાખવાની જરૂર છે એ ઘરે પાણી ઉકાળીને પીવું. આ ઉપરાંત બહારનો બની શકે તો બહારનો ઠંડો અથવા બગડેલો કે વાસી ખોરાક જે છે એ આરોગવાનું ટાળવું જોઈએ વગેરે બાબતોનું ધ્યાન લઈએ તો આ આંકડા જે છે એ 100% કંટ્રોલ આવી શકશે.